સાવ ઓછી કિંમતમાં આ મોટા ટ્રેક્ટરનું ટ્રેલર વેચવાનું છે. બુક ટ્રેલરની કમ્પ્લીટ જોવા મળશે અને એમઆરએફ કંપનીના ટાયર પાછળના સાવ નવા ટાયર જોવા મળશે. એમઆરએફ કંપનીના ટાયર છે. અને ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ટ્રેલર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ તો ખેડૂત મિત્રો, મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે, 90 ફૂટનું ટ્રેલર છે તેવું માલિકનું કહેવું છે. અને ટ્રેલરમાં એમઆરએફ કંપનીના ટાયર જોવા મળશે. આ ટ્રેલરની બુક કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેલરમાં સડો ક્યાંય તમને જોવા નહીં મળે. સારી કન્ડિશનમાં અને હેવી ટ્રેલર બનાવેલું છે તેવું માલિકનું કહેવું છે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. ટાયર સાવ નવા જ જોવા મળી જશે. સડો ક્યાંય ટ્રેલરમાં જોવા નહીં મળે. બુક કમ્પ્લીટ જોવા મળશે ટ્રેલરની અને ટ્રેલરમાં તમને ધોકા પણ સારા જોવા મળશે અને ઠેસીસ પણ સારી જોવા મળશે. ફૂલ સુતરાઈ સાથે આ ટ્રેલર છે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો તમે આ ટ્રેલર રૂબરૂ સ્થળ ઉપર જઈ અને જોઈ શકો છો. ત્યારબાદ તમે આ ટ્રેલર લઈ શકો છો. વધુ માહિતી માટે માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વાત કરીએ આપણે આ ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈ આ ટ્રેલરની કિંમત 90,000 રૂપિયા રાખેલી છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 90,000 રૂપિયા ટ્રેલરની કિંમત રાખેલી છે અને આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.